મોટરસાયકલ ચોરી કરતા ઈસમને ચોરીના કુલ છ મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા બે લાખ અઢાર હજારના મુદ્દામાલ સાથે પકડી છ વાહન ચોરીનો ભેદ ઉકેલતી અમરેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અમરેલી L C B police inspector M M પટેલની રાહબરી હેઠળ L C B team Savarkundla rural police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે સાવરકુંડલા તાલુકાના ગાધકડા ગામે હાલ રહેતો વિપુલ રણછોડભાઈ સરવૈયા પોતાના રહેણાંકી મકાને ચોરીના મોટરસાયકલ રાખેલ હોય, જે હકીકતના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા આરોપીને છ ચોરી કરેલા છ ચોરીના મોટરસાયકલ સાથે પકડી પાડી અમરેલી તથા ભાવનગર જિલ્લા સહિત કુલ છ મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મળી હતી. આરોપીનું નામ જણાવી દઈએ તો વિપુલ રણછોડભાઈ સરવૈયા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે ગાધકડા, રામજી મંદિરવાળી શેરી, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.